ઓકે, આવી જાઓ ભાઈ લાઈવ સેશનની અંદર. આજના આ લાઈવ સેશનની અંદર દરેક વાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો, ઓડિયો અને વિડીયો કન્ફર્મેશન આપી દો એટલે સ્ટાર્ટ કરી દઈએ આજનો સેશન. નમો જવમ મારુતુ તુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુધમં શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. ચાલો, વાહ ભાઈ વાહ. ચાલો, ઓકે, આજે થોડા આપણે 5 થી 10 મિનિટ લેટ છીએ, બરાબર? કોઈ વાંધો નહીં, બીજા વિદ્યાર્થીઓને શેર કરી દો આજનો આ લાઈવ સેશન. આજના સેશનની અંદર કહેવાય ને કે થોડો મગજ ઘસવાનો છે, બરાબર? તો આજના સેશનની અંદર વાલા વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીશું સ્વાધ્યાય 3 અને પ્રેક્ટિસના સોલ્યુશનની અંદર. સ્વાધ્યાય 3 ની અંદર દાખલા નંબર 7 અને દાખલા નંબર જે આ 8 છે એ બે દાખલાઓને કઈ રીતે સોલ્વ કરવાના એમની આપણે વાત આજના સેશનની અંદર કરવાના છીએ. ચાલો, બરાબર છે? ગોયલ રાજદીપભાઈ, ઓકે, ચાલીએ સ્ટાર્ટ કરતે हैं. દાખલા નંબર 1 બાકી રહેશે, એ આપણે આવતીકાલે લેશું, બરાબર ને? ચાલો, હવે આમની અંદર જો કે કહેવાય ને કે પ્રશ્નની અંદર મગજ જ ઘસવાનો છે, બરાબર? આ ટાઈપના પ્રશ્ન મેજોરિટી પૂછાતા નથી, બરાબર છે? પણ તે છતાં પણ આપણે જે લાઈનમાં આવ્યા છે તો આપણે કમ્પલસરી એને સોલ્વ કરવાના છે. ઓકે, ચાલો, આજે વસ્તી ઓછી હોય તો બી આપણને કઈ વાંધો છે નહીં, કારણ કે આ દાખલાની અંદર સમજવાનું છે કૂતરા કરડી ગયા છે, બરાબર? ચાલો સમજીએ તે છતાં પણ. હવે કાવ્ય ભાઈ છે કે બેન છે, આમાં કઈ નક્કી નથી કે કોણ છે, પણ હવે એની અંદર લખેલું છે કે કાવ્ય બે પ્રકારની રોકાણ યોજના, બે યોજના છે, એક એ નામની યોજના છે અને એક બી નામની યોજના છે. તેની પાસે કુલ કંઈક રકમ છે, એમનું રોકાણ કરે છે. હવે યોજના એમાં વાર્ષિક કેટલા ટકા મળે છે ભાઈ? તો કે 8%. અને બી યોજના છે એની અંદર વાર્ષિક 9% એને વ્યાજ મળે છે. હવે આ રોકાણ દ્વારા ટોટલ એને 1860 રૂપિયા વાર્ષિક વ્યાજ મળ્યું. જો તેને યોજનાઓમાં રોકેલ જે રકમ હતી એની અદલ બદલ કરી નાખવામાં આવે તો એના વાર્ષિક જે વ્યાજ મળે છે એની અંદર 20 રૂપિયા વધીને આવે છે, બરાબર? તો હવે આમની અંદર દરેક યોજનાની અંદર કેટલા રૂપિયા એને રોક્યા છે એ આપણે શોધવાનું થાય છે.
ચાલો, કઈ વાંધો નહીં. તો હવે આપણે જરા પેનને ચેન્જ કરી લઈએ, આમાં મજા ના આવે, બરાબર ને? હા, ચાલો, આવી ગયો મારો સાથીદાર. ચલીએ, હવે આની અંદર આપણને ખબર નથી કે ભાઈ પેલી એ નામની યોજના છે એમાં કેટલા રૂપિયાનું રોકાણ કર્યું છે અને બી યોજના છે એની અંદર કેટલા રૂપિયાનું રોકાણ કર્યું છે, એ આપણને કશું ખબર નથી ભાઈ. તો ન ખબર હોય તો આપણે ધારવું પડે ને. યસ, ચાલો હવે આપણે ધારી લઈએ આમની અંદર. ધારો કે યોજના એમાં કરેલ રોકાણ, યોજના એમાં કરેલ રોકાણ એ એક્સ રૂપિયા છે, સમજી લો. એ નામની યોજના હતી, એની અંદર એક્સ રૂપિયા રોક્યા અને બી માં કરેલ રોકાણ એ વાય રૂપિયા છે. ચાલો, આટલું બરાબર છે. હવે કંઈક રોકાણ કરે છે તો એને કંઈક વ્યાજ પણ મળશે, કંઈક રિટર્ન પણ મળશે. તો હવે એમની અંદર એ નામની જે યોજના છે એની અંદર કેટલા ટકા મળે છે ભાઈ? તો કે 8%. અને બી યોજના છે એની અંદર કેટલા મળે છે ભાઈ? 9%. હવે માનો કે હું એક્સ રૂપિયાનું રોકાણ કરું દાખલા તરીકે, મતલબ શું થાય ખબર છે? જ્યારે તમારે આ જે રોકાણની ટકાવારીમાંથી મૂલ્યમાં કન્વર્ટ કરવું છે, કેટલા ટકા મળે છે ભાઈ? તો કે 8%. મતલબ કે કેટલા રૂપિયા રોક્યા છે? તો કે એક્સ રૂપિયા. તો એક્સ ગુણ્યા 8 અને એને ભાગ્યા કેટલા? 100. એટલે તમને મળેલું જે વ્યાજ છે ને એ મળી જશે. ચાલો તો જોઈએ કે યોજના એ માં મળતું વ્યાજ, યોજના એ નું વ્યાજ આખા વર્ષની અંદર એ યોજનામાં જેટલું રોકાણ કર્યું છે એની અંદર કેટલું વ્યાજ મળ્યું એ આપણે પેલા શોધી લઈએ. ચાલો, મતલબ કે 8x અને એના છેદમાં 100, આટલા રૂપિયા એનો વ્યાજ મળ્યું હશે. યોજના બી નું વ્યાજ, યોજના બી નું વ્યાજ એમાં કેટલા ટકા વ્યાજ મળે છે? તો કે 9%. તો કે 9y, 9y ના છેદમાં 100 રૂપિયા. ચાલો, બરાબર છે ભાઈ. હવે આ ટોટલ વ્યાજ એને કેટલું મળ્યું? તો એમાં લખ્યું છે ચોખ્ખું અને શુદ્ધ ગુજરાતીમાં 1860 રૂપિયા. ચાલો લખીએ તો કુલ વ્યાજ બરાબર 1860. તો હવે આ બે સરવાળો કરી દો એટલે તમારું કામ બની જાય ભાઈ. તો કે 8x ના છેદમાં 100 પ્લસ 9y ના છેદમાં 100 અને એના બરાબર કેટલા? તો કે 1860 રૂપિયા. ચાલો, અહીંયા સુધીનું ક્લિયર છે ભાઈ? ગોયલ રાજદીપભાઈ, હા, તમારો દાખલો સમજવો જોઈએ. હા ભાઈ, હા, કારણ કે આપણે તો મગજ જ ઘસવાનું છે, બરાબર ને રાજદીપભાઈ? વાહ, સરસ.
હવે સમજો, હવે આમની અંદર બંનેનો લસા, બેના છેદ સરખા છે એટલે કશું કરવાનું થતું નથી. મતલબ કે આપણી પાસે ઇક્વેશન બની જશે 8x plus 9y એના બરાબર 1860. 100% વાત સાચી, પણ આ છેદના 100 બરાબર બીજી બાજુ જાય તો અંશમાં વહી જાય એટલે કે ગુણાકારમાં. તો આ તમારું ઇક્વેશન નંબર 1 થઈ ગયું. બોલો હા, થઈ ગયું ને? હવે શું કહેવામાં આવે છે જો કે જે યોજનામાં રકમની જે રોકાણ કરેલું છે એની અદલ બદલ કરવામાં આવે છે. એટલે કે યોજના એનું જે વ્યાજ હતું એ યોજના બી નું બની જશે, જ્યાં બી યોજનાનું હતું એ એની અંદર બંનેની ટકાવારી ક્યાંક બદલે છે, સમજો. તો હવે યોજના એમાં, યોજના એની અંદર શું કરવામાં અદલ બદલ કરી નાખવામાં આવે. તો હવે આની અંદર ઇક્વેશનમાં શું થઈ જાય ખબર છે ભાઈ? આ રીતે 9x plus 8y. તો હવે એને 1860 રૂપિયા તો વ્યાજ મળતું જ હતું, એના કરતા 20 રૂપિયા વધારાનું મળે છે. મતલબ કે 20 એડ કરી દો તો કેટલા થઈ જાય? 1880 રૂપિયા. બોલો હા કે? તો આ કેટલા મળ્યા આપણને? 1880. અને આ છેદના જે 100 હતા એ બરાબર બીજી બાજુ ગયા ને એટલે અંશમાં આવી ગયા. એટલે આ તમારું સમીકરણ નંબર 2. આ કેના જેવો દાખલો થયો ખબર છે તમને? જો કદાચ આગળના સેશન કમ્પ્લીટ કરેલા હશે, ભણેલા હશે તો તમને ખ્યાલ આવી ગયો હશે કે હવે આની અંદર આપણે સમીકરણનો સરવાળો કરશું અને એકવાર બાદબાકી કરશું એટલે સમીકરણ આરામથી સોલ્વ થઈ જશે. ચાલો હવે પેલા શું કરીએ છીએ? સમીકરણનો સરવાળો. સરવાળો કરીએ એટલે કંઈક સમીકરણ બને આવું. ચાલો 8x plus 9y એના બરાબર 1,86,000 આવું થશે. અને એક્ઝેક્ટ એની નીચે 9x plus 8y એના બરાબર 1,88,000. આ સમીકરણનો આપણે સરવાળો કરીએ છીએ. તો જો સમજો શું થાય છે. 8 ને 9, 8 દુ 16 ને 1 17x plus 8 દુ 16 ને 1 17y એના બરાબર શું કરો? બે નો સરવાળો 0 0 0, 8 ને 4 12 13 14, 14 ના 4 વધી 1, 8 દુ 16 ને 1 17 નો 7 વધી 1, 1 2 ને 3, 37,04,000 અથવા તો 3,74,000. હાલો બરાબર છે, 3,74,000. હવે આ બધામાંથી x ને આ 17 કોમન કાઢી લો એટલે x plus Y બરાબર 3,74,000 એના ભાગ્યા કેટલા થઈ જશે? 17. બોલો હા, થાય કે નહીં? હવે બસ ભાગાકાર કરો તો 374 એને ભાગ્યા 17, 17 દુને 34, કેટલા વધશે ભાઈ? 3 વધે. હા, 4 5 6 ને 7, 3 વધે. વન્સ અગેન 17 દુને 34. ચાલો બની ગયું ને? તો x plus Y બરાબર આ બંનેનો ભાગાકાર કેટલો? તો કે 22. અને આ 3 મીંડા એ તો એઝ it is M number, એટલે કે આ તમારું ઇક્વેશન નંબર 3. બે વાર સરવાળો બાદબાકી કરવાનો એટલે તમારું કામ બની.
પેલા જ આપણે કીધું કે દાખલાની અંદર લેવલ છે, બરાબર? 110%. સરવાળો બાદબાકી તલસાણી આદિત્યરાજ, વાહ બેટા વાહ, સરસ. હવે બાદબાકી કરો. હવે બાદબાકી કરવા માટે છે ને થોડી કોમન સેન્સ રાખવાની. મોટો સમીકરણમાંથી નાનું સમીકરણ બાદ કરે એટલે દાખલાની મજા આવે. ચાલો તો હવે બાદબાકી કરશું. બાદબાકી કરવા માટે આપણે આવું કરશું, 9x plus 8y એના બરાબર કેટલા? 1,88,000. આવું છે. હવે એમાંથી તમારે સમીકરણને બાદ કરવાનું છે. આ 8x plus 9y એના બરાબર 1,86,000. બાદબાકી કરવી છે મતલબ નિશાની ચેન્જ કરવાની ને મારા વાલા. યસ, તો 9x માંથી 8x જાય તો કેટલા વધે? 1x. અને પ્લસ માઇનસ માઇનસ મોટા આંકડાની નિશાની, 9 માંથી 8 જાય તો 1 વાય, પણ કેવા? મોટા આંકડા નિશાની એટલે માઇનસ. હવે એના બરાબર 1,88,000 માંથી 1,86,000 બાદ કરો, એટલે 88 માંથી 86 બાદ કરો ને એટલે 2,000 વધે. બોલો હા. ચાલો આને કહી દો સમીકરણ નંબર 4. પતી ગયું. હવે સમીકરણ એકવાર સરવાળો કરો એકવાર બાદ બાકી, પાછો હવે તમે સમીકરણનો સરવાળો કરો એટલે તમારે x ની કિંમત મળી જશે. કિંગ ઓફ ઉજ્જૈન, ઉજ્જૈન, ઉજ્જૈન શું નામ છે ભાઈ? ચાલો સમીકરણ 3 અને 4 નો સરવાળો. ચાલો તો હવે આપણી પાસે x plus Y એના બરાબર કેટલા છે? 22,000. અને x minus Y એના બરાબર કેટલા છે? 2,000. ચાલો હવે આ તો બે ઉડી ગયા. X plus x મતલબ 2x, એના બરાબર 22 ને 2 24,000. હાલો થઈ ગયા. બે ગુણાકારમાં બરાબર, બીજી બાજુ ભાગાકારમાં હોય છે, એટલે 24,000 એને ભાગ્યા 2 મતલબ કે x બરાબર કેટલા થઈ જશે? 12,000. તો હવે આ x એ કોની કિંમત હતી? વિચાર. X એ હતી આપણે યોજના એમાં કરેલ રોકાણની. તો એ x ની અંદર એટલે કે એ યોજનામાં કરેલ રોકાણ કેટલું હશે? 12,000 રૂપિયાનું ભાઈબંધે રોકાણ કર્યું હશે અને વ્યાજ બેઠો બેઠો જમતો હશે, બરાબર? એવું છે. હાલો હવે આપણે y ની કિંમત ગોતવાની છે, તો કઈ વાંધો નહીં. X plus Y એના બરાબર કેટલા? સરવાળો કેટલો થાય છે ભાઈ? સરવાળો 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 22,000. લખી દો અહીંયા 22,000. હવે આ x ની જગ્યાએ મૂકી દો 12,000 પ્લસ y બરાબર 22,000. પ્લસ છે એટલે ઓલી જાવ તો માઇનસ થઈ જાય. 22 માંથી 12 જાય તો વધે કેટલા? 10,000 રૂપિયા વધે. અંબે માત કી જય. ચાલો 10,000 રૂપિયાનું રોકાણ અહીંયા કર્યું હશે. મોરલ ઓફ the story, આ દાખલો મગજના તાર ખેંચવા માટે જ આપણે ગણાવે, બરાબર છે?
એટલે તમને ખ્યાલ પડે કે ભાઈ ના, 10મા ધોરણની અંદર આવું પણ કંઈક છે ખરું, બરાબર? જે વિદ્યાર્થી લેવલ વાળા છે એ વિદ્યાર્થી આ દાખલાને સમજવો જરૂરી છે, બરાબર? હા, એ સ્વાભાવિક વસ્તુ છે કે આ આપણી જે બોર્ડની પરીક્ષા છે એની અંદર આટલું બધું લેવલ બધી જિંદગીમાં આવ્યું નથી, બરાબર? પણ તે છતાં બી આપણે લેશું. વાહ, તલસાણી આદિત્યરાજ ગોયલ, રાજદીપભાઈ સહાની, સ્નેહાબેન પટેલ, દક્ષ, વેરી ગુડ બેટા. કિંગ ઓફ ઉજ્જૈન, ઓહો, ઉજ્જૈનના કિંગ છે આપણી સાથે. ભાઈ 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 ભાઈ, ચાલો ડન છે. હજી અહીંથી આપણું પેટ ભરાણું ના હોય તો હવે આ દાખલો લ્યો, જોઈ લો. ચાલો બરાબર, હવે આની અંદર તમે ધરાઈ ધરાઈને દાખલો ગણી લો. શું કીધું છે સમજો. એક લંબચોરસની લંબાઈમાં 7 મીટરનો વધારો કરવામાં આવે છે અને પહોળાઈમાં 3 મીટરનો ઘટાડો કરવા છતાં તેના ક્ષેત્રફળમાં કશો ફેર પડતો નથી. ચાલો રકમને એકવાર જરાક ચેક કરી લઈએ. લંબચોરસની લંબાઈમાં 7 મીટરનો વધારો અને પહોળાઈમાં 3 મીટરનો ઘટાડો. 7 મીટરનો વધારો, 3 મીટરનો ઘટાડો કરવા છતાં એના ક્ષેત્રફળમાં કશો ફેર પડતો નથી. ત્યારબાદ બીજું શું કહે છે? તે જ રીતે તેની લંબાઈમાં 7 મીટરનો ઘટાડો કરવામાં આવે. લંબાઈ જે બી છે એની અંદર 7 મીટરનો ઘટાડો અને પહોળાઈમાં 5 મીટરનો વધારો કરી દેવામાં આવે તો પણ એના ક્ષેત્રફળમાં કોઈ ફેર પડતો નથી. તો આ લંબચોરસની લંબાઈ તથા પહોળાઈ શોધો. એ સાહેબ, હવે આ દાખલાની અંદર તો કશું મગજ કામ કરતો નથી, નથી કરતો ને? હા, બસ આ દાખલા જ ગણવાનો છે. ચાલો સમજીએ શું છે. આપણી સ્ટ્રેટેજી પ્રમાણે જેમની અંદર ખબર ના પડે એની અંદર પેલું કામ શું કરવાનું? જે છેલ્લે પ્રશ્નને છેવડે વહી જવાનું. ચાલો આવી જાઓ. તો લંબચોરસની શું લંબાઈ તથા પહોળાઈ શોધવાની. તો જે શોધવાનું છે ને એને દોસ્ત પેલા ધારી લો તમે, હા કે ના? ચાલો તો આપણે ધારી લઈએ. ધારો કે લંબાઈ બરાબર x, પહોળાઈ બરાબર y. ચાલો આટલું બરાબર છે, સમજાય છે કે નહીં? હાલો સમજીએ. લંબાઈ બરાબર x છે, પહોળાઈ બરાબર y. શું કરવાનું છે હવે? એની લંબાઈમાં 7 મીટરનો ઘટાડો કરવાનો છે અને પહોળાઈમાં 3 મીટરનો, સોરી 7 મીટરનો વધારો અને 3 મીટરનો ઘટાડો. ચાલો કઈ વાંધો નહીં. તો પેલા તો આ લંબચોરસનું ક્ષેત્રફળ શોધી લો ભાઈ. તો ક્ષેત્રફળ કેટલું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લખો, લંબાઈ એને ગુણ્યા પહોળાઈ. ચાલો બરાબર છે, આટલું સમજાય છે? સમજજો હા ભાઈ. ક્ષેત્રફળ કેટલું? તો કે એક્સ વાય ઝેડ, લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે એક્સ ગુણ્યા વાય કરો એટલે એક્સ વાય થઈ જાય. ચાલો ક્ષેત્રફળ બરાબર એક્સ ગુણ્યા વાય એટલે એક્સ વાય થઈ જશે. બોલો હા. એના ક્ષેત્રફળમાં કશો ફેર થતો નથી. ચાલો તો ભાઈ આજે આપણે એકવાર આજના લાઈવ સેશનની અંદર જે 5 વિદ્યાર્થી આપણી સાથે જોડાયેલા છે ને, એ વિદ્યાર્થીઓના નામ જોઈએ છે, મળી શકશે? પોસિબલ હોય તો કોમેન્ટ સેક્શનની અંદર તમારું નામ જણાવી દો. ચાલો, હા ચાલો, એટલે મને બી ખબર પડે કે ભાઈ આની અંદર કોણ લાલ છે. ઝડપથી એકવાર ચાલો તો, એટલે આટલી વાર ના હોય દોસ્ત, પોતાનું નામ નાખવાનું છે. હા, King of Ujjain, king of Ujjain, પોતાનું નામ હે ને. હર્ષિલભાઈ, ઓકે, રાજદીપભાઈ, જય મેરડીમાં, ઉજ્જૈન. ચાલો, તલસાણીયા આદિત્ય રાજ, રાજદીપ, ઓકે, આદિત્ય રાજ, સરસ, વેરી ગુડ. ચાલો સમજીએ શું કહેવાનું છે ભાઈ. લંબાઈમાં 7 મીટરનો વધારો. લંબાઈ અત્યારે કેટલી હતી ભાઈ? અત્યારે કેટલી હતી? 100 હતી. એની અંદર શું કરવામાં આવે છે? વધારો. કેટલો? તો કે 7 મીટરનો. અને પહોળાઈ જે છે, પહોળાઈ છે એ કેટલી હતી? વાય. એમાં શું કરે છે? 3 મીટરનો ઘટાડો. ઘટાડો મતલબ કે માઇનસ. બોલો હા, થાય કે નહીં? સમજો. હવે લંબાઈમાં 7 મીટરનો વધારો અને પહોળાઈમાં 3 મીટરનો ઘટાડો, આવું કરવાનું છે. એના ક્ષેત્રફળમાં કાંઈ ફેર પડતો નથી, સમજો. તો હવે આપણે નવી લંબાઈ કેટલી મળી જાય ભાઈ? તો કે x plus x plus 7, આ નવી લંબાઈ, એને ગુણ્યા એની પહોળાઈ. પહોળાઈ મતલબ કેટલી? તો કે y minus 3. હવે એનું ક્ષેત્રફળ કેટલું રહે છે? પેલા કેટલું હતું? એક્સ વાય હતું ને, તો અત્યારે પણ એક્સ વાય જ રહે છે, એટલે એમાં કશો બીજો કઈ ફેર પડતો નથી. ચાલો આટલું ડન છે. નવી લંબાઈ એક્સ પ્લસ 7, એને ગુણ્યા નવી પહોળાઈ વાય માઇનસ 3, અને બેનું ક્ષેત્રફળ એ તો કેટલું છે? તો કે એક્સ વાય છે, એમાં કાંઈ ફેર પડતો નથી. પટેલ દક્ષ, ઓકે બેટા. ચાલો ગુંદી ગાંઠિયાનો નિયમ, બધાનો ગુણાકાર બધાને જોડે કરવાનો છે ભાઈ. એક્સ ગુણ્યા વાય એટલે આ x y plus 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 minus minus 3 into x એટલે આ 3x, plus minus plus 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 7 ગુણ્યા વાય એટલે 7y, plus minus minus ને 7 તેરીને 21, એના બરાબર કેટલા? આ એક્સ વાય. મેં બધાનો ગુણાકાર બધાની જોડે કર્યો છે ભાઈ.
એક્સ ગુણ્યા વાય એટલે x y, plus minus minus 3 ગુણ્યા એક્સ એટલે 3 એક્સ, પ્લસ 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 7 ગુણ્યા વાય એટલે 7 વાય, પ્લસ માઇનસ માઇનસ ને 7 તેરી 21, એના બરાબર એક્સ વાય. ક્ષેત્રફળ એઝ it is એમનેમ છે. હવે વાલા વિદ્યાર્થીઓ સમજો, આ પ્લસ એક્સ વાય ને આ પ્લસ એક્સ વાય કેન્સલ થઈ જાય, આપણે વાત થઈ જાય. પ્લસ વચ્ચે બરાબર ની બે બાજુ જો સરખી સંખ્યા હોય તો ઉડી જાય. તો હવે છે ને શું કરે ખબર ભાઈ, આ બે પદ છે ને એને બરાબર બીજી બાજુ એટલે માઇનસ થઈ જાય કે નહીં? માઇનસ હોય તો પ્લસ થઈ જાય અને પ્લસ હોય તો માઇનસ થઈ જાય, બીજું નવીન કાંઈ ન થાય. તો આપણી પાસે ઇક્વેશન બનશે 3x minus 7y એના બરાબર કેટલા? માઇનસ 21. સમજાવું કઈ રીતે? આ માઇનસ હતા બરાબર બીજી બાજુ તો પ્લસ, જો આઈડિયા પ્લસ, આ પ્લસ હતા બરાબર બીજી બાજુ ગયા તો માઇનસ, જો આઈડિયા માઇનસ, આ માઇનસ એમ નમ છે, 21 તો એમ નમ જ રહે, એટલા માટે માઇનસ 21 એઝ it is એમ નમ છે. ચાલો આટલું ડન. ચાલો ઓકે, હવે સમજો, આ પેલું ઇક્વેશન બની ગયું. હવે આપણું બીજું ઇક્વેશન, બીજા ઇક્વેશન ની અંદર શું કહેવામાં આવે છે? તેવી જ રીતે લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈમાં શું કરવામાં આવે છે? 7 મીટરનો ઘટાડો, એટલે અત્યારે કેટલી છે? એક્સ, એમાંથી ઘટાડો કરે છે એટલે મતલબ કે 7 મીટરનો ઘટાડો. હાલો આટલું થઈ ગયું. હવે એની અંદર પહોળાઈમાં વધારો કરે છે તો વાય હતી અને એની અંદર 5 મીટરનો વધારો. ક્ષેત્રફળ તો કેટલું રહે છે ભાઈ? એક્સ વાય જેટલું જ રહે છે, એમાં કાંઈ ફેર પડતો નથી. ચાલો વન સેકન્ડ, બધાનો ગુણાકાર બધાની સાથે, એક્સ ગુણ્યા વાય એટલે x y, plus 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 5 ગુણ્યા એક્સ એટલે 5 એક્સ, માઇનસ પ્લસ માઇનસ ને 7 ગુણ્યા વાય એટલે 7 વાય, પ્લસ માઇનસ માઇનસ ને 7 પંચાને 35, એના બરાબર એક્સ વાય. હાલો ભાઈ, આ પ્લસ એક્સ વાય, આ પ્લસ એક્સ વાય કેન્સલ થઈ જાય. વન્સ અગેન પાછું આને તો આમ જ રખાય. હવે 5x minus 7y એના બરાબર 35. આ તમારું સમીકરણ નંબર 2. આ માઇનસ હતા ને બરાબર બીજી બાજુ હતા પ્લસ થઈ ગયા. તમારું સમીકરણ 1 અને આ સમીકરણ 2. હવે બે ને ઉકેલવાના છે, ઉકેલવાના તો શું કરવું જોઈએ વિચારો જી ભાઈ. ગુણાકાર ફરીથી એકવાર કરી લઈએ. 7 આ તો ડન છે. હવે અહીંયા x ગુણ્યા y એટલે xy plus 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 5 ગુણ્યા x એટલે 5y minus plus minus 7 ગુણ્યા y એટલે 7y minus plus minus 7 પંચાન 35 એના બરાબર xy. Plus plus cancel થઈ ગયા. હવે વધ્યા 5x minus 7y બરાબર 35. માઇનસ હતા બરાબર બીજી બાજુ દીધા પ્લસ થઈ ગયા. અહીંયા સુધીમાં કોઈને કઈ ડાઉટ ખરો? નહીં ને? ચાલો તો હવે અહીંયા 7y minus છે, અહીંયા 7y minus છે, તો શું કરવું જોઈએ? કોમેન્ટમાં નાખો જી ભાઈ. સમીકરણ 2 માંથી સમીકરણ 1 ને બાદ કરવાનું. ચાલો સમીકરણ 2 માંથી 1 બાદ કરતા. શું કામ બાદ કર્યું ભાઈ? બે ની અંદર નિશાની સેમ છે, સેમ નિશાની હોય તો સમીકરણની બાદબાકી કરવાની. તો ચાલો ભાઈ, 5x minus 7y બરાબર 35. અહીંયા શું છે ભાઈ? 3x minus 7y એના બરાબર માઇનસ 21. તો બાદબાકી કરીએ તો નિશાની ચેન્જ કરવી પડે, માઇનસ પ્લસ પ્લસ. હાલો ભાઈ, આ તો રામ રમી ગયા ને. 7માંથી 5માંથી 3 જાય તો 2x એના બરાબર આઈ પ્લસ ને આઈ પ્લસ, 5 ને 1 6, 3 ને 2 5, અને આ x બરાબર 28 દુ 56. ચાલો, x બરાબર 28 મીટર આવે. ચાલો બરાબર છે ભાઈ, x બરાબર 28 મીટર. ચાલો આન્સરને જરા ચેક કરી લે, બરાબર છે. લંબાઈ કેટલી હશે? x એટલે 28 મીટર. હવે આપણે શોધવાની છે પહોળાઈ. પહોળાઈ શોધવા માટે ગમે તે સમીકરણમાં કિંમત મૂકો, તમારું કામ બની જશે. તો હવે વસ્તુને સમજો, આપણી પાસે છે 3x minus 7y, પણ આની અંદર શું કામ મૂકવું જોઈએ એટલે મને નથી ખબર. સમજો, આપણે આની અંદર મૂકીએ, પ્લસ વાળું ક્યાં ગયું પદ? પ્લસ વાળું પ્લસ આવી ગયું. 5x minus 7y એના બરાબર 35. y ની x ની કિંમત અહીંયા મૂકી દો, 5 ગુણ્યા 28 માઇનસ 7y એના બરાબર 35. એટલે આ માઇનસ એ ઓળખો જાવ તો પ્લસ થઈ જાય, પ્લસ એના આલી કરવા દો માઇનસ થઈ જાય. પેલા બેનો ગુણાકાર કરો, 8 પંચા 40 નો 0 વધી 2. પણ આવું શું કામ કરવું છે? આના કરતા આપણી પાસે ગુણાકાર કરવા માટેની બીજો એક રસ્તો છે. મને સમજો, 5 ગુણ્યા 28 કરવા છે, 5 ગુણ્યા 28 તો શું કરે ખબર છે? આના અડધા કરાય ને આના ડબલ કરાય, એટલે 5 દુ ને 10 એને ગુણ્યા 14 દુ ને 28 એટલે કેટલા થઈ જાય? 140. તો હવે 28 પંચા 140. ચેક કરવું હોય તો કરી લે. 5 8 પંચા 40 નો 0 વધી 4, 5 દુ 10 ને 4 14. આવી ગયો જવાબ. જ્યારે પણ આપણે કોઈ સંખ્યાનો ગુણાકાર 5 સાથે કરવાનો હોય તો એની બાજુની જે સંખ્યા છે ને એના અડધા કરો અને એના ડબલ કરો, એટલે ગુણો ભાગો એટલે તમારું કામ બની જાય. ચાલો આ ધંધી કરવાની થઈ ગયા. હવે માઇનસ અહીંયા કેટલા થઈ જશે? 35 એના બરાબર 7y. એટલે 140 માંથી 135 બાદ થાય તો કેટલા વધે? 105. 7 ગુણાકારમાં ઓલી જાય તો ભાગાકારમાં, મતલબ કે વાય બરાબર 7 એકા 7 ને 7 પંચા ને 35, વાય ની કિંમત હશે 15 મીટર.
બરાબર છે? અંબે માત કી જય. હવે આ બે દાખલાઓની અંદર કોઈને કઈ કન્ફ્યુઝન હોય તો બોલી જાઓ, નકર આજના સેશનને યહાં પે ખતમ કરતે हैं. આજના સેશનને અહીંયા ખતમ કરીએ. ગણપતિ દાદાનું આગમન થઈ ગયું છે, બરાબર? રિદ્ધિ સિદ્ધિ વિઘ્ન હર્તા, બરાબર? ચાલો, ડાઉટ? ઓકે સર, ડન છે. ધામેચા ભવદીપભાઈ. વિવાદ વિષાદે પ્રમાદે પ્રવાસે તલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે તુમ મા પ્રપાહી ગતિત્સમ ગતિત્સમ એકા ભવાની. હેતુલક્ષી બેચ આવતીકાલથી ચાલુ થશે. આવતીકાલથી આ સેશનના, આ ચેપ્ટરના આવતીકાલથી હેતુલક્ષી સ્ટાર્ટ થશે. એટલે બીજા જેટલા બી વિદ્યાર્થીઓ છે એને જોડે 100 શેર કરી દેજો, બરાબર? સોરી ગોયલ રાજદીપભાઈ, આવતીકાલથી આપણે હેતુલક્ષી સ્ટાર્ટ થશે, આજે નહીં થાય. ચાલો, બરાબર છે? તો ચાલો ખતમ કરીએ આજના લાઈવ સેશનને. મળીએ આપણે આવતીકાલે 9 વાગે નવા કોન્સેપ્ટની સાથે, હેતુલક્ષી કે સાથ. ત્યાં સુધી મારા દરેક વાલા વિદ્યાર્થી મિત્રોને ગુડ બાય, ગુડ નાઇટ.